નમસ્કાર દર્શક મિત્રો, કાશીથી ભરૂચ જિલ્લાના કાવીના દરિયા કિનારા સુધી શિવલિંગની બોલબાલા દેખાઈ રહી છે. આ અતિ આનંદિત લોકો એ માછીમારીનો વ્યવસાય કરતા કાવીના મૂળ ગામના વતનીઓ છે અને તેમની આગળ દેખાઈ રહેલું પથ્થર જેવું સ્વરૂપ એ એમની માછલીની જાળમાં આવી ગયેલું એક શિવલિંગ છે, જેનાથી આ માછીમારો એ હર્ષોલ્લાસિત જોવા મળી રહ્યા છે. એમના આનંદનો કોઈ પાર દેખાતો નથી. શિવલિંગ એમની જાળમાં ફસાયતા જાણે કે એમની જિંદગી ધન્ય થઈ ગઈ એવી અનુભૂતિ આ માછીમાર સમાજના યુવાનો કરી રહ્યા છે. રોજની પરંપરા મુજબ આજ રોજ માછીમારી કરવા માટે ગયેલા આ માછીમારોની જાળમાં એક મોટું વજનદાર વસ્તુ આવી જતાં તેમણે પોતાની જાળ ખેંચી હતી, તો આ જાળમાં એ શિવલિંગ જોવા મળ્યું હતું અને આ શિવલિંગ જોઈને તેઓ હર્ષોલ્લાસિત બન્યા હતા. આ શિવલિંગને પોતાની બોટમાં મૂકીને આ લોકો નદી દરિયા કિનારે લાવ્યા હતા અને દરિયા કિનારે ઉતાર્યું હતું, પરંતુ આનું વજન એટલું મોટું વધારે હતું કે દરિયા કિનારે 10 યુવાનો પણ આ શિવલિંગને ઉંચકી શકતા ન હતા.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં 10 લોકો અમે ઊંચક છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
10 લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
ગોલ ફળ, ગોલ ફળ
અત્યારે અમે દરિયા વચ્ચે
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
એમ ગોલ ફળના બતાવો નહીં એમ બધા.
ધનકા તીરથ આ ખાટમાં
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
80 ધનકા તીરથ
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય
શેર કરજો.
ને શેર કરજો મારા ભાઈ.
નિહાળો aalapnews.